અમદાવાદ શિક્ષણના ધામમાં ખેલાયો ખૂની ખેલ. પેનની જગ્યાએ ચાલ્યો ચાકુ અને શાળામાં બેલની જગ્યાએ એકસો આઠનું વાગ્યું સાયરન. જે વિદ્યાના ધામમાં વિદ્યાર્થીને ચઢવાની પ્રગતિની સીડીઓ પરગતિમાં ફેરવાઈ ગઈ. અમદાવાદના ખોખરાની સેવન્થ ડે સ્કૂલમાં ન જેવી બાબતમાં ધોરણ આઠના વિદ્યાર્થીએ ધોરણ દસના વિદ્યાર્થીને છરી મારી ઘાયલ કરેલ, ત્યારબાદ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો. ત્યારબાદ બુધવારની સવારે મણિનગરની હોસ્પિટલમાં વિદ્યાર્થીનું મોત થઈ ગયું હતું, જેને પગલે બાળકના પરિવારના લોકોએ સ્કૂલ પહોંચ્યા હતા. ત્યારબાદ લોકો મોટી સંખ્યામાં હાઈસ્કૂલની આજુબાજુમાં લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. સગીર આરોપી વિદ્યાર્થી શાહ આલમનો રહેવાસી હતો. ત્યારબાદ બપોરના સમયે ઈશાનપુર સ્મશાન ગૃહ ખાતે મોટી સંખ્યામાં લોકોની હાજરીમાં મૃતક વિદ્યાર્થી નયનના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. અંતિમ સંસ્કાર બાદ મૃતકના પિતાએ સરકાર અને પોલીસને ન્યાય આપવા માંગ કરી હતી. આ ઘટનાને લઈ લોકોમાં રોષ જોવા મળ્યો હતો. સવારથી સ્કૂલ પર મોટી સંખ્યામાં લોકો ઉમટવાનું શરૂ થયું હતું. મોતના સમાચાર વાયુ વેગે ફેલાતા લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. પોલીસ દ્વારા લોકોને સમજાવટ અને શાંતિ જાળવવાની અપીલ કરવામાં આવેલ, તેમજ પોલીસનો કાફલો મોટી સંખ્યામાં ખડકી દેવામાં આવ્યો હતો, કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે. ત્યારબાદ જીસીપી તેમજ એસપી, પીઆઈ તેમજ પોલીસ કર્મચારી તેમજ એમએલએ, શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ ઘટના સ્થળે તાત્કાલિક પહોંચી ગયા હતા અને મામલો શાંત પાડ્યો. ત્યારબાદ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે સમગ્ર કેસની તપાસ કરશે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ જેસીબી શરદ સિંઘલે જણાવ્યું હતું કે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ આ સમગ્ર કેસની તપાસ કરશે. પરિવારજનોની માંગ હતી કે ક્રાઇમ બ્રાન્ચને તપાસ આપવામાં આવે, તે માંગ પૂરી કરવામાં આવે છે. વોટર ટેન્કરના કર્મચારીઓને પણ હાલ ક્રાઇમ બ્રાન્ચમાં લાવી પૂછપરછ કરવામાં આવી રહી છે. અહેવાલ હિતેશ ઠક્કર, ઘાટલોડિયા, અમદાવાદ.
સેવન ડે સ્કૂલ ખોખરા વિસ્તારની અંદર ધોરણ ધોરણ નવ અને ધોરણ નવની અંદર ભણતો એક વિદ્યાર્થી અને ધોરણ દસની અંદર એક ભણતો વિદ્યાર્થી જે છે, એમને સ્કૂલની અંદર ઝઘડો થયો. એટલે સ્કૂલની અંદર ઝઘડો થયો એની અંદર જે નવમા ધોરણનો જે વિદ્યાર્થી છે ને દસમા ધોરણના વિદ્યાર્થીના પેટની અંદર કાચના ટુકડો માર્યો, જેથી એને મરણ ગયેલો છે. અને એના વિરુદ્ધમાં આપણે પહેલાં ત્રણસો સાત દાખલ કરેલી, પછી મરી ગયા પછી આપણે એની વિરુદ્ધમાં ત્રણસો બે દાખલ કરી છે. અને એ છોકરો જુવેનાઇલ છે, નાની ઉંમરનો છે, નવમા ધોરણમાં ભણતો છે, એને પણ આપણે અત્યારે આપણા પોલીસ સ્ટેશનની કસ્ટડીમાં લઈ લીધો છે. અત્યારે જે ટોળું છે એમની રજૂઆત એવી છે કે સ્કૂલ મેનેજમેન્ટ અને પ્રિન્સિપાલ વિરુદ્ધમાં કાર્યવાહી.
શું લોકોની રજૂઆત, પોલીસ તરફથી કાર્યવાહી?
ગઈકાલે સ્કૂલમાં જે ઇન્સિડન્ટ મળ્યો, જેમાં દસમા ધોરણમાં ભણતા બે બાળકોના આપસમાં ઝઘડામાં એક બાળક દ્વારા બીજા બાળકને છરી મારવામાં આવી હતી. આમાં ગઈકાલે ખોખરા પોલીસ દ્વારા આમાં અટેમ્પ્ટ ટુ મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. અને આમાં જે કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક આરોપી તરીકે હતા, આને પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવેલ ઓર પોલીસ દ્વારા ઇન્વેસ્ટિગેશન આગળ વધારવામાં આવેલ. રાતે લેટ ઓવર્સમાં જે બાળક આમાં છરી લાગવાથી ઘાયલ થયેલા હતા, આની ડેથ થઈ ગઈ હતી. આને કારણે સિંધી સમાજના લોકો, આના પરિવારના સદસ્યો ઓર આજુબાજુના સ્કૂલમાં જે સ્ટુડન્ટ ભણતા હોય આના વાલીઓ દ્વારા સેવન સ્કૂલ જે આ સ્કૂલ છે, આ સ્કૂલ ઉપર ભીડ કરવામાં આવેલી. એમાં સફિશિયન્ટ સંખ્યામાં પોલીસ પ્રેઝન્સ છે.
પોલીસ દ્વારા ઇન્શ્યોર કરવામાં આવે છે કે કોઈ કાનૂન વ્યવસ્થાનો પ્રશ્ન પેદા નહીં થાય. અમે તમામ મીડિયા મારફતે તમામ લોકોને પણ રિક્વેસ્ટ કરીએ છીએ કે આપણે બધાને કાનૂન વ્યવસ્થામાં સહયોગ કરવો જોઈએ. પોલીસ વિભાગ પોતાનું કામ કરે છે. ઓલરેડી એફઆઈઆર દાખલ થયેલ છે, પ્રાઇમ એક્યુઝ પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવેલ છે ઓર જે વિધિક પ્રક્રિયા છે, લીગલ એક્શન પોલીસને લેવાની છે, આ લેવામાં આવશે. આટલા વાલીઓ છે, વાલીઓની એક રજૂઆત આવે છે કે સ્કૂલ મેનેજમેન્ટ છે, મેનેજમેન્ટ દ્વારા બહુ નાના મોટા બહુ સારા મુદ્દાઓ છે, ખાસ કર કે કેવી રીતની ડ્રેસ પહેરવી જોઈએ યા કેવી વસ્તુઓ પહેરવી જોઈએ. અમે તમામ આગેવાનોને રિક્વેસ્ટ કરી છે, અહીંયા ભણતા જે સ્ટુડન્ટ છે આના વાલીઓને રિક્વેસ્ટ કરી છે કે આપના જે કાંઈ મુદ્દાઓ અમને લિખિતમાં આપો, અમે શિક્ષણ વિભાગના ધ્યાન ઉપર મૂકીએ ઓર અમને આશા છે શિક્ષણ વિભાગ આમાં યોગ્ય કાર્યવાહી કરશે. ઇનિશિયલ ટાઈમમાં જેટલી લોકલ પોલીસ અહીંયા પ્રેઝન્સ હતી, આના આધાર પર જેટલા ભીડ ઉશ્કેરી થઈને અંદર આવેલી હતી, આમાં જે થોડા બહુ કાચ તૂટ્યા છે આને પોલીસ દ્વારા પ્રોપર સીસીટીવી ઓર વિડીયોગ્રાફી કરવામાં આવેલ છે. પોલીસ દ્વારા આમાં પણ યોગ્ય. દેખીએ, તમામ પત્રકાર મિત્રોને મારી રિક્વેસ્ટ છે, આપની સુરક્ષા અમારી પ્રાઇમરી ડ્યુટી છે. જે વખતે ઇન્સિડન્ટ થતો હતો, બે ચાર કાચ પડતા હતા, અમને એવો લાગતો હતો અગર આપ લોગ અંદર રહેશો તો આપને પણ ચોટ લાગી શકે છે, તો સાવચેતીથી ગુડ માઇન્ડથી આપને રિક્વેસ્ટ કરતા હતા અમે બહાર નીકળીએ. લેકિન ભીડ એટલી વધારે હતી, બહુ સારા મીડિયાના મિત્રોને એવો લાગતો હતો કે પોલીસ અમને બહાર કાઢે છે. પોલીસ ફક્ત ફક્ત આપની સુરક્ષા ખાતર આપ લોકોને બહાર લેવા ઈચ્છતી હતી.
આપણી પાસે એ લોકો રિટર્નમાં.
આ ઘટના ખૂબ જ દુઃખદ છે અને આ દુઃખદ ઘટના જે છે બની છે એને ધ્યાને લઈ અમે અત્યારે આ સ્કૂલની મુલાકાતે આવ્યા છીએ અને તાત્કાલિક અહીંયા શું તપાસ રિપોર્ટ માટે તો પોલીસ જે છે એ કાર્યવાહી કરી રહી છે, છતાં પ્રાથમિક અહેવાલ કયા પ્રકારનો મળે છે અને પ્રાથમિક દ્રષ્ટિએ શાળા કંઈક દોષિત જણાતું હોય તો એ પ્રકારનું અમે પ્રાથમિક. આ બાબતો મારા કાને પણ પહોંચી છે, પણ હકીકતલક્ષી અહેવાલ વગર સીસીટીવી ફૂટેજ દ્વારા અને પોલીસ રિપોર્ટ દ્વારા આ હકીકત થાય ત્યારબાદ જ આપણે એ વિશે આગળ કહી શકીએ. અને જો તમે કહ્યું એ પ્રમાણે જો બાળકના માતા પિતા જો એને લઈ ગયા હોય ત્યાં સુધી સ્કૂલે લાપરવાહી દાખવવી હોય તો એની સામે કાર્યવાહી થઈ શકે.
अहमदाबाद में सेवन डे स्कूल में दसवीं कक्षा में पढ़ रहे नयन नाम के छात्र की नाइन्थ में पढ़ने वाले छात्र ने हत्या कर दी, जो हमारे लिए दुर्भाग्यपूर्ण है, सभ्य समाज के लिए रेड सिग्नल है। बच्चों एक क्राइम तक पहुंच गए। परिवार को मैं हृदयपूर्वक की सांत्वना देता हूं और आज सभी हमारे पुलिस डिपार्टमेंट के डी सी पी और सभी पुलिस डिपार्टमेंट और शिक्षा विभाग के हमारे जिला शिक्षण अधिकारी सब स्कूल पहुंच चुके हैं, उसकी तपास हो रही है। मैं परिवार को फिर से सांत्वना देता हूं और इस केस को हम शिक्षा विभाग स्टडी करेंगे कि ये बच्चे लोगों में इतना क्राइम बढ़ रहा है, ये सभ्य समाज के लिए ये अच्छा नहीं है।
आज ये घटना निंदनीय है। पूरा शहर, गुजरात और भारत में सभी जगह पर ये समाचार सुनकर एक करुणा और दुख पहुंचता है। तो ये जिन्होंने ये हत्या की उसको तो सजा मिलेगी और पुलिस उसके उसको गिरफ्तार भी कर लिया है। सभी लोगों को मैं शांति रखने की अपील करता हूँ और दोषितों को सख्त में सख्त सजा करने के लिए पुलिस वहाँ पूरा पूरा डिटेल के साथ वैज्ञानिक उपकरणों को उपयोग करके ये केस को डिटेन कर लिया है। और आज सभी वहाँ इकट्ठे हुए सभी वालियों को मेरा प्रणाम है कि आप शांति रखो और दोषी को पकड़ लिया है। फिर से शिक्षा विभाग में ये एक समाज, एक अहमदाबाद, एक गुजरात की घटना नहीं है, पूरा भारत में ये बच्चों में जो क्राइम बढ़ रहा है, ये इसके पीछे सोशल मीडिया और क्राइम वाली गेम सब जिम्मेदार है। तो मैं वालियों को और शिक्षकों को भी विनती करता हूँ कि बच्चों को ये डेंजरस गेमों और सोशल मीडिया और क्राइम करने वाले गेमों से दूर रखें। क्राइम बढ़ रहा है, इसके पीछे बच्चों को जो क्राइम करने की साजिश सिखाता है ये सोशल मीडिया और क्राइम वाली गेम है। तो फिर से मैं अपील कर रहा हूँ कि शांति बनाए रखे। आरोपी गिरफ्तार हो चुका है और पुलिस जांच करे। हमारा शिक्षा विभाग दोषितों को सख्त में सख्त सजा मिले वैसा प्रयास कर रही है। और मृतक परिवार को मैं फिर से दिल से सांत्वना दे रहा हूँ और मृतक की आत्मा को शांति मिले ऐसी मैं प्रार्थना कर रहा हूँ।
શું લોકોની રજૂઆત, પોલીસ તરફથી કાર્યવાહી?
ગઈકાલે સ્કૂલમાં જે ઇન્સિડન્ટ મળ્યો, જેમાં દસમા ધોરણમાં ભણતા બે બાળકોના આપસમાં ઝઘડામાં એક બાળક દ્વારા બીજા બાળકને છરી મારવામાં આવી હતી. આમાં ગઈકાલે ખોખરા પોલીસ દ્વારા આમાં અટેમ્પ્ટ ટુ મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. અને આમાં જે કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક આરોપી તરીકે હતા, આને પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવેલ ઓર પોલીસ દ્વારા ઇન્વેસ્ટિગેશન આગળ વધારવામાં આવેલ. રાતે લેટ ઓવર્સમાં જે બાળક આમાં છરી લાગવાથી ઘાયલ થયેલા હતા, આની ડેથ થઈ ગઈ હતી. આને કારણે સિંધી સમાજના લોકો, આના પરિવારના સદસ્યો ઓર આજુબાજુના સ્કૂલમાં જે સ્ટુડન્ટ ભણતા હોય આના વાલીઓ દ્વારા સેવન સ્કૂલ જે આ સ્કૂલ છે, આ સ્કૂલ ઉપર ભીડ કરવામાં આવેલ. એમાં સફિશિયન્ટ સંખ્યામાં પોલીસ પ્રેઝન્સ છે.
પોલીસ દ્વારા ઇન્શ્યોર કરવામાં આવે છે કે કોઈ કાનૂન વ્યવસ્થાનો પ્રશ્ન પેદા નહીં થાય. અમે તમામ મીડિયા મારફતે તમામ લોકોને પણ રિક્વેસ્ટ કરીએ છીએ કે આપણે બધાને કાનૂન વ્યવસ્થામાં સહયોગ કરવો જોઈએ. પોલીસ વિભાગ પોતાનું કામ કરે છે. ઓલરેડી એફઆઈઆર દાખલ થયેલ છે, પ્રાઇમ એક્યુઝ પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવેલ છે ઓર જે વિધિક પ્રક્રિયા છે, લીગલ એક્શન પોલીસને લેવાની છે, આ લેવામાં આવશે. આટલા વાલીઓ છે, વાલીઓની એક રજૂઆત આવે છે કે સ્કૂલ મેનેજમેન્ટ છે, મેનેજમેન્ટ દ્વારા બહુ નાના મોટા બહુ સારા મુદ્દાઓ છે, ખાસ કર કે કેવી રીતની ડ્રેસ પહેરવી જોઈએ, કેવી વસ્તુઓ પહેરવી જોઈએ. અમે તમામ આગેવાનોને રિક્વેસ્ટ કરી છે, અહીંયા ભણતા જે સ્ટુડન્ટ છે આના વાલીઓને રિક્વેસ્ટ કરી છે કે આપના જે કાંઈ મુદ્દાઓ અમને લિખિતમાં આપો, અમે શિક્ષણ વિભાગના ધ્યાન ઉપર મૂકીએ ઓર અમને આશા છે શિક્ષણ વિભાગ આમાં યોગ્ય કાર્યવાહી કરશે.
હા સાહેબ, હાજરીમાં, પોલીસની હાજરીમાં તોડફોડ સ્કૂલમાં કરવામાં આવી છે. લોકો કેવી રીતે ઘૂસ્યા? આપે કહ્યું કે પોલીસ સફિશિયન્ટ હતી, છતાં લોકો સ્કૂલની અંદર આવ્યા, તોડફોડ કરવામાં આવી, શું કહેશો?
ના, ઇનિશિયલ ટાઈમમાં જેટલી લોકલ પોલીસ અહીંયા પ્રેઝન્સ હતી, આના આધાર પર જેટલા ભીડ ઉશ્કેરી થઈને અંદર આવેલી હતી, આમાં જે થોડા બહુ કાચ તૂટ્યા છે, આને પોલીસ દ્વારા પ્રોપર સીસીટીવી ઓર વિડીયોગ્રાફી કરવામાં આવેલ છે. પોલીસ દ્વારા આમાં પણ યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.
પત્રકારોને ધક્કા મારવામાં આવ્યા
देखिए, તમામ પત્રકાર મિત્રોને મારી રિક્વેસ્ટ છે, આપની સુરક્ષા અમારી પ્રાઇમરી ડ્યુટી છે. જે વખતે ઇન્સિડન્ટ થતો હતો, બે ચાર કાચ પડતા હતા, અમને એવો લાગતો હતો અગર આપ લોગ અંદર રહેશો તો આપને પણ ચોટ લાગી શકે છે, તો સાવચેતીથી ગુડ માઇન્ડથી આપને રિક્વેસ્ટ કરતા હતા અમે બહાર નીકળીએ. લેકિન ભીડ એટલી વધારે હતી, બહુ સારા મીડિયાના મિત્રોને એવો લાગતો હતો કે પોલીસ અમને બહાર કાઢે છે. પોલીસ ફક્ત ફક્ત આપની સુરક્ષા ખાતર આપ લોકોને બહાર લેવા ઈચ્છતી હતી. Thank you.
Sir, Hindi में बता दीजिए सर, हिंदी.
આમાં જે આમાં જે ખોખરા પોલીસ છે, આ દ્વારા ઇન્વેસ્ટિગેશન ચાલુ છે. અગર એવિડન્સ સાથે કોઈ પણ પ્રકારની છેડછાડ કરવામાં આવશે તો આમાં પોલીસ દ્વારા યોગ્ય કલમ લગાવીને કાર્યવાહી કરવામાં આવશે.
સ્કૂલ સંચાલકો વિરુદ્ધ જે રજૂઆતો છે તેને લઈને કોઈ કાર્યવાહી?
આમાં વાલીઓ જેટલી રજૂઆતો કરે છે અમે બધીને રાઉટ ડાઉન કરવાનો કીધો છે. અમે અમે શિક્ષણ વિભાગમાં મોકલ્યો, શિક્ષણ વિભાગ દ્વારા આમાં યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.
દીકરા સમાન છે, પરંતુ આપણે જ્યારે ન્યાય મેળવવો હોય ત્યારે કાયદાને કાયદાનું કામ કરવા દઈએ. એ લોકો કોઈ પણ જાતની સરકાર આમાં કોઈ પણ જાતની બાંધછોડ કરવા જ માગતી નથી. જે હશે એને સંપૂર્ણ સજા આપવામાં આવે છે એવી ખાતરી આપવા હું અને મારા સાથેના ચૂંટાયેલા પ્રતિનિધિઓ આવ્યો છે. આપના માધ્યમથી હું આખી જનતાને વિનંતી કરું છું, મણિનગર વિસ્તાર, અમરાઈવાડી વિસ્તાર, ખોખરા, ભયપુરા, કે આપણે શાંતિપૂર્ણ રીતે દીકરાની હજી અંતિમ ક્રિયા બાકી છે એ પૂરી કરીએ. અમે તમારી વચ્ચે છે, તમે જે મિનિટે બોલાવશો એ મિનિટે આવી અને સરકારમાં તમારા વતી રજૂઆત કરવાના છે, આવી મારી વિનંતી છે.
અમુલભાઈ, લોકોનો ઘણો રોષ છે. અમુક
આરોપ લાગે છે સ્કૂલ એક્ટિવિટી ખોટી કરાવી રહી છે, ડ્રગ્સ મળે છે, ચાકુ લઈને છોકરાઓ આવી રહ્યા છે.
વાલીઓએ અનેક રજૂઆત કરી, આજે એક વાલી નથી, આજે વીસ વાલીઓ બોલી રહ્યા છે.
જો જો તમારી બધી વાત મારી પાસે પણ આવી છે, આની અમે ડીઓ જે કંઈ શિક્ષણ અધિકારીઓ પાસે રજૂઆત કરી છે એ લોકો પણ તપાસ ચાલુ કરી છે, પરંતુ જ્યાં સુધી આપણી પાસે કોઈ ફેક્ટ નથી આવતા ત્યાં સુધી તમારા જેવા સન્માનીય મીડિયામાં આના વિશે કંઈ કોમેન્ટ કરવું એ અસ્થાને છે. પરંતુ એ પણ જો આવશે તો એને બક્ષવામાં નહીં આવે એટલી ખાતરી નિશ્ચિતપણે આપું છું.
ક્યાં ક્યાં
જો માન્યતા રદ કરવી ના કરવી એ કાયદાનો વિષય છે, પરંતુ જે કંઈ જે કંઈ આવશે એની સામે કડક પગલાં લેવામાં આવશે એવી ખાતરી આપું છું.
તમારા જેવા પ્રતિનિધિ સામે આવે છે, પણ સ્કૂલ સંચાલક તરફથી હજી સુધી નથી આવ્યા, જેના કારણે આ રોષ લોકોમાં જોવા મળી રહ્યો છે.
હું હું આપની સાથે સંમત છું કે એમણે આવી અને લોકો સાથે વાતચીત કરવી પડે. કેમ નથી આવતા એ તેમનો વિષય છે. આ આ જો કંઈ ખોટું કર્યું હોય, સાચું થયું હોય, પણ એમણે આવીને લોકોને મળવું જોઈએ એવું હું પણ માનું છું.
હા, સ્વાભાવિક છે જે પ્રમાણે સ્થાનિક ધારાસભ્ય છે કે.